મારું નામ લખાઈબેન, મિત્યાસથી અમે આવ્યું. અમારા ગામમાં દારૂનું બહુ પ્રમાણ વધી ગયું કે અમારી સહન શક્તિ થતી નથી ને આવા કાર્ય કોઈ હાથમાં લેતું નથી, એટલે અમે આંદોલન કરવા આવ્યા. અમારા ગામમાં દારૂ બંધ થવો જોઈએ, નકર પછી અમે છે ને આનો આ બહુ તોફાન કરવા આવવાનું છે. 2 દિવસમાં દારૂ હાવ બંધ એટલે હાવ બંધ, કોઈ દી વેસાવો જ ન જોઈએ દારૂ. ને ઘડીએ ઘડીએ બે ચાર કિસ્સા આવા ને આવા અમારા ગામમાં બન્યા જ કરે. બાજુમાં સોસાયટીમાં, બાવળુમાં, જંગલમાં રહે તે અમારી કોઈ રાવ જ સાંભળતું નથી.
લેવા જાવ્યું તો દારૂ પી પીને એમાં અનેક અમારી આડા પડતા હોય તો અમારે તો મોટી ઉંમર છે, અમારી વહુ નાની ઉંમરની છે સાહેબ, તો એ બી કે ન બી, અમારી દીકરીઓ અમારે ભણાવ્યું કે ન ભણાવ્યું? એટલે દારૂની તમને આ હાથે પગે લાગીએ, દારૂનું તમે વહેલા મિત્યાજમાં એનો નિકાલ લાવવો, નકર અમારેથી તમે બોલો, તમે બોલો માં,
મિત્યામાં દારૂ જ મુકાવો, નકર એને સોડોમાં જિંદગી ભરત.
કઈ કઈ વાંધો
તમે બોલો માં. એટલે અમે હાવ ત્રાસ પામી જશે. અમારે મજૂરી કરવી ને આવા અમારા દાખલા અમારે જોવા નથી. આ દીકરી ક્યાંક દારૂ પી પીને, એ દાદી ઘેરે હતી, અમે બાજુ બાજુમાં રહીએ, એ છોકરીની બુદ્ધિ નથી કે કીધું કે માં ઓલો ગોર લોટ માંગવા આવે ને એ દારૂ પીને મને કહેતો કે તારી મા છે ઘરમાં, તો હું ડેલામાં આવું, તો કે નોય, તો કે તમારી ઘેર હાલ. તો ધનતરાકડીને સાહેબ બની હોય એટલે અમને ધ્રુસ ચડી. ધનતરાકડીમાં થયું એવું થયું હોય તો અમને ધ્રુસ ચડી. એવડી દીકરીને અમારે 7 વાગે ગામમાં લેવાય જવી પડે.
ધનતરાકડીમાં જ છું ને, આપણા ગામમાં જ છું જ ને નાની દીકરીને.
શું ને શું નહીં, અમારા ગામમાં લેવાય જાવી, અમારે રાતે મૂકવાય આવવી, ત્યાં સુધી અમારે ભણાવ્યું કે રહેવા દીધું અમારી દીકરીઓ.
હા,
હવે તો મજૂરી હોય ને મજૂરી
જો ન ભણાવ્યું તો અમારી દીકરીનો કોઈ મોટી થાય તો હાથ ન ચાલે.
તમારે શું કરવાનું?
એટલે અમારા ગામમાં ભલા થઈને તમે દારૂ બંધ કરાવો.
હવે ચાલુ થઈ જાય.
દારૂ આજકાલ 2 દિવસ સાહેબ તમને હું વંદન કરીને કહું, બંધ થવો જોઈએ, નકર મિક્સરના રોડ ઉપર કઈ વાહન અમે નહીં મુકાવા દેવા.
તમને 2 દીમાં રિઝલ્ટ મળી જાય, બરાબર છે?
હા હા પાછા
ન મળે તો તમે પાછા આવજો.
આપણા ગામમાં કેટલાક જણા વેચે એ સાહેબને તમે કયો.
હા, અમારા ગામમાં સાહેબ વેસે.
અહીં તમે લિસ્ટ આપજો, જમાદાર છે તમારે
લિસ્ટ અહીં જમાદાર સાહેબ આવે ને લખાવી દો આપણા ગામમાં કેટલા જણા વેચે.
હા, અમારે વેલી અમારા ગામમાં બસ અમે તો હંડાઈ ગયું.
ત્યાં કોણ કોણ છે બેનને પૂછી લેજો. અને વાંચીકભાઈ ચાલુ કરી દીધું.
દારૂ અમારા ખતમ થઈ ગયા.